નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાતમાં પ્રથમવાર યોજાઈ રહેલી ૭૨મી All India Police Aquatic Cluster Championship સ્પર્ધાનો ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, ગાંધીનગર ખાતેથી પ્રારંભ કરાવ્યો હતો. દેશના વિવિધ રાજ્યોમાંથી આ સ્પર્ધામાં સહભાગી થવા પધારેલા તમામ સ્પર્ધકોનું ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ તરફથી સ્વાગત કરતા ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે કહ્યું હતું કે મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલની આ ભૂમિ પર All India Police Aquatic Cluster Championship સ્પર્ધાનું આયોજન કરવા બદલ All India Police Sports Control Board તથા સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના વડાશ્રીનો આભાર વ્યક્ત કરું છું. ભારતના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પોલીસ દળ તેમજ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના જવાનો વચ્ચે વિવિધ રમત ગમત સ્પર્ધાઓનું આયોજન દર વર્ષે All India Police Sports Control Board દ્વારા કરવામાં આવે છે. રમતોને અલગ અલગ ક્લસ્ટરમાં વહેંચીને તેની યજમાની વિવિધ રાજ્યોમાં સ્થિત પોલીસ દળને સોંપીને આ સ્પર્ધાઓ ભારતભરમાં યોજવામાં આવે છે. આ વર્ષે એક્વેટિક ક્લસ્ટરની સ્પર્ધાઓનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે, જેની યજમાની ગુજરાત unit Central Reserve Police Force Gujarat unit કરી રહ્યું છે. આ સ્પર્ધામાં આંદામાન નિકોબાર પોલીસ, આંધ્રપ્રદેશ પોલીસ, આસામ પોલીસ અને આસામ rifles, border security force, Chhattisgarh police, CISF, CRPF, Gujarat police, Haryana police, Indo Tibetan border police, Jammu Kashmir police, Jharkhand police, Karnataka police, Kerala અને મહારાષ્ટ્ર પોલીસ, એનડીઆરએફ, ઓડિશા, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ, તેલંગણા, ઉત્તર પ્રદેશ અને પંજાબ પોલીસ, રેલવે પ્રોટેક્શન ફોર્સ, એસએસબીના 704 સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે. આ સમારોહમાં CRPF special DGP Shri Vitul Kumar, CRPF South Zone Additional DGP Shri Ravideep Singh Shahi, IB Additional DGP Shri Rajiv Ahir, ગુજરાતના એડિશનલ ડીજીપી શ્રી શ્રી રાજુ ભાર્ગવ, વેસ્ટર્ન સેક્ટર સીઆરપીએફ શ્રી વિરેન્દ્ર અગ્રવાલ સહિત મહાનુભાવો તેમજ વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પોલીસ દળ તેમજ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના સ્પર્ધક જવાનો ઉપસ્થિત રહ્યા હતા. સર્વવિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયની સંલગ્ન ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટરનેશનલ રિલેશન તથા અમેરિકાથી કાયરોપ્રેક્ટિકની ડિગ્રી પ્રાપ્ત કરીને આવેલા CM Patel college of physiotherapy, ગાંધીનગરના બે પ્રોફેસર્સ ડોક્ટર કે વૈદ્યનાથન, ડોક્ટર પાર્થ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ અમેરિકાના વેસ્ટ સાનફ્રાન્સિસ્કોની લાઈફ કાયરોપ્રેક્ટિક કોલેજ વેસ્ટ, એલસીસીડબલ્યુ, યુએસએના 11 જેટલા અમેરિકી કાયરોપ્રેક્ટર ડોક્ટરશ્રીઓની ટીમ દ્વારા તારીખ 24મી 26 માર્ચ 2025 સુધી સર્વ વિદ્યાલય કેમ્પસમાં આવેલ એ H Patel Indoor Sports Complex and Multipurpose Hall, કડી ખાતે સારવાર આપવામાં આવશે.
આ સારવાર કેમ્પનું ઉદ્ઘાટન કડી સર્વ વિશ્વવિદ્યાલયના ચેરમેન શ્રી વલ્લભભાઈ પટેલ, સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તથા યુએસએની કાયરોપ્રેક્ટિક કોલેજના એલસીસીડબલ્યુના અમેરિકી કાયરોપ્રેક્ટર ડોક્ટરશ્રીઓ તથા કેએસવી ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટરનેશનલ રિલેશનના ડાયરેક્ટર ડોક્ટર જીનલ જોશીના હસ્તે તારીખ 24ના રોજ કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે યુએસએથી પધારેલા તમામ નિષ્ણાત ડોક્ટરશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ આ તમામ ડોક્ટરશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા આ આઠમો કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પ યોજવામાં આવ્યો છે. અગાઉ 10,000 જેટલા દર્દીઓને આ કાયરોપ્રેક્ટિક સારવારનો લાભ લીધો હતો અને દર્દીઓને આ સારવારથી રાહત થયેલી છે. તેથી સર્વ વિદ્યાલય કેમ્પસ કડી ખાતે આ બીજા સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કર ભલા હોગા ભલા સૂત્રને આ સારવાર કેમ્પ યોજીને સાર્થક કરવાનો હેતુ સંસ્થાનો છે. 2200મી પણ વધારે રજિસ્ટ્રેશન આ કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પમાં થયેલા છે. સારવાર આપવા માટે અમેરિકાથી કાયરોપ્રેક્ટિકની ડિગ્રી પ્રાપ્ત કરીને આવેલા સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપી ગાંધીનગરના બે પ્રોફેસર્સ ડોક્ટર કે વૈદ્યનાથન, ડોક્ટર પાર્થ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ અમેરિકાથી કુલ 11 નિષ્ણાત ડોક્ટરશ્રીઓ દ્વારા કડી તથા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલ દર્દીઓને સારવાર આપવામાં આવશે. સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપી ગાંધીનગરમાં નિઃશુલ્ક ઓપીડીમાં ડોક્ટર કે વૈદ્યનાથન, ડોક્ટર પાર્થ ત્રિવેદી દ્વારા કાયમી સારવાર આપવામાં આવે છે. ગરદનનો દુખાવો, પીઠનો દુખાવો, કમરનો દુખાવો, હાથ કે પગમાં ઝણઝણાટી આવવી વગેરે જેવી તકલીફમાં સારવાર આપવામાં આવશે. સીનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરનો સાંસ્કૃતિક કાર્યક્રમ ઉમંગ 2025 23 માર્ચ 2025 રવિવાર સાંજે 4 વાગ્યા આંબેડકર હોલ, સેક્ટર 12, ગાંધીનગર ખાતે યોજાયો હતો. સર્વધર્મ પ્રાર્થનાની બાદ સંસ્થાના ટ્રસ્ટી મંડળ અને કાર્યવાહક મંડળના સભ્યોશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ઉમંગ 2025ને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રમુખ શ્રી હરજીવનભાઈ પંચાલે કાઉન્સિલની પ્રવૃત્તિઓ વિશે વાત કરી અને સૌને આવકાર્યા હતા. મંત્રી શ્રી હસમુખભાઈ મેકવાન દ્વારા કાર્યક્રમની ભૂમિકા રજૂ કરી હતી. મહિરા પંડ્યાની ગણેશ વંદનાની પ્રસ્તુતિ સાથે જ ઉમંગ 2025નો પ્રારંભ થયો. પ્રતિભાબેન દવે સત્યમ શિવમ સુંદરમના નૃત્ય ગાન સાથે ઉપસ્થિતિનું સ્વાગત કરાયું, જ્યારે પ્રિશા મેકવાન મુક્તિ મળે કે ન મળે ભજનની પ્રસ્તુતિ કરવામાં આવી. મહિલા પાંખ દ્વારા માતાજી ગરબાની પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં પ્રીતિબેન ઠાકર, ગીરાબેન દવે, રીટાબેન જાની, વર્ષા ઠક્કર, ભારતીબેન રાવલ, પ્રતિભાબેન દવે, મનીષાબેન ત્રિપાઠી, ચારુબેન ગોહેલ, રીટાબેન પરમાર અને અલકાબેન ભટ્ટે ભાગ લીધો હતો.
શ્રી પોપટલાલ પ્રજાપતિના કવાલી મુશાયરા બાદ દાંપત્ય જીવનની રંગ રસેલી વાતોથી ખડખડાટ હસાવતું નાટક લીલાની લીલા પ્રસ્તુત થયું. શ્રી નટવર પટેલ લિખિત, પ્રકાશ લાલા દિગ્દર્શિત લીલાની લીલા નાટકમાં સર્વશ્રી આશા સરવૈયા, વિભા ઠક્કર, કુસુમ જોશી, ગિરીશ ત્રિવેદી, અશ્વિન શાહ, જયરામ સોની, હસમુખ શાહ, હસમુખ મેકવાન અને પ્રકાશ લાલાએ અભિનયના અજવાળા પાથર્યા હતા. ગીતોના ગુલદસ્તા કાર્યક્રમમાં રમેશ મહેતા, જયદેવીબેન ભટ્ટ, આરડી ડોડિયા, જીતુભાઈ પરમાર, દશરથભાઈ પરમાર, હરજીવનભાઈ પંચાલ, શ્રી ઠાકોરભાઈ શેઠ, અલકાબેન ભટ્ટ, નિર્મલ, સંગીતા બોરા, નરેન્દ્રભાઈ ગોર, હસમુખભાઈ શાહ, કુસુમબેન જોશી, ગિરીશભાઈ ત્રિવેદી, દિલીપસિંહ બ્રહ્મભટ્ટ, જયરામભાઈ સોની, દિનેશ કુમાર, વિનોદભાઈ ત્રિવેદી અને અંતમ હરજીવનભાઈ પંચાલ દ્વારા ફિલ્મી ગીતોની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. સંગીતમાં જોન પીટર્સ સાથે જશુભાઈ શ્રીમાળી જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.